તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે મળી જશે. ઓરિજિનલ આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, કયું મોડેલ છે, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત છે. તો વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. શૈલેષભાઈ દકુભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. Mahindra 475 D I. આ ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું છે, સરપંચ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2009-10ના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન કંપની ફિટિંગ છે 85% અને હાઇડ્રોલિક 100% 100%, ગેર પણ કમ્પ્લીટ છે. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં છે. 13ના ટાયર 70% જેવા જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. હવે આ મહિન્દ્રા ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 1,90,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દક્કુભાઈના 98258 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.